હમણાં કેટલાક સમયથી સત્તાધાર બાબતમાં જે વિવાદ, બિનજરૂરી વિવાદ ઊભો કરવામાં આવ્યો છે, આ વિવાદ કોઈ કાળે સાખી ન લેવાય. પૂજ્ય વિજય બાપુ સત્તાધારમાં આવ્યા 2004માં, ત્યાર પછી આ જગ્યાનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. એમણે જ્યારે ગાદી સંભાળી ત્યાર પછી આપ સૌ જોઈ શકો છો કે બિલેશ્વર મહાદેવ મંદિર, ગૌશાળાઓ, નવા રસોડા સહિતના અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે. ત્યારે આ વિકાસ કામને કેટલાક લોકો જોઈ શકતા નથી અને એટલા માટે એમનો પોતાનો ઈગો પ્રસ્થાપિત કરવા માટેના પ્રયાસો જે કરવામાં આવે છે એ પ્રયાસો વખોડવાના પાત્ર છે અને હંમેશા સત્ય જ હંમેશા ઊભું રહેતું હોય છે. પૂજ્ય આપા ગીગાની જે સમાધિ સ્થાન છે એ સત્યના આધાર ઉપર જ એમણે સમાધિ લીધી છે અને એટલા માટે સત્યનો આધાર એવું આ સત્તાધારનું નામ પડ્યું છે. સત સિવાય અહીં કોઈ વસ્તુ કાંઈ થાય નહીં અને કોઈની તાકાત નથી અને કોઈ કરી પણ ન શકે.
નરેન્દ્ર બાપુના જે આક્ષેપો છે, આમાં ઘણા આક્ષેપો છે, એના વિશે શું કહેશો?
આક્ષેપો તો અત્યારે એક ફેશન થઈ ગઈ છે, ગમે એની ઉપર ગમે એવા આક્ષેપો તમે કરી દો, પણ એ જરૂરી નથી કે કોઈ પણ વ્યક્તિ આક્ષેપો કરે તો એના દરેક આક્ષેપના જવાબ દેવા. તમે સૌ અહીં આવીને જુઓ, તમ તારે અહીં હરોફરો અને તમે શૂટિંગ કરો અને સાચી વાત છે એ સમાજની સામે મૂકો. આક્ષેપો છે એ પ્રમાણ સાથેના હોવા જોઈએ. બિન પ્રામાણિક આક્ષેપો ક્યારે ચાલે નહીં અને અત્યાર સુધી ક્યાંય ચાલ્યા નથી. તમારે પ્રમાણ આપવા પડે તો જ આક્ષેપો પુરવાર થાય, બાકી તો આક્ષેપો તો ગમે એ આવીને કરી શકે.
બાપુ, 2 દી પહેલા નરેન્દ્ર બાપુ લાઈવ હતા, એમાં ગીતાબેન અને વિજયભાઈનું જે બોલ્યા હતા એમાં સત્ય શું છે?
ગીતાબેન એની પ્રિમાઇસીસમાં રહે છે, આપણે કાંઈ લેવા દેવા નથી, સત્તાધારને કાંઈ લેવા દેવા નથી. એમના પતિ જે હતા બટુકભાઈ તારપરા, એમની સાથે અહીંયા રહેતા અને બટુકભાઈ તારપરા જે બંગલો બનાવ્યો છે એવું એને 2 દિવસ પહેલા પોતે પ્રસ્થાપિત કરી દીધું છે. પેલા વાત તો એવી થતી હતી કે બાપુ અહીંથી 4 કરોડ રૂપિયા આપ્યા અને 5 કરોડ રૂપિયા આપ્યા અને એનો બંગલો બનાવી દીધો. હવે મૂળ બંગલો ખાલી 4.5 કરોડ લાખમાં બન્યો છે એવો બટુકભાઈ પાસે હિસાબ છે. બટુકભાઈ વચ્ચે મારે એકાદ મહિના પહેલા વાત થઈ ત્યારે બટુકભાઈ પોતે મને કીધું હતું કે મારી પાસે એનો ડાયરીમાં તમામ હિસાબ છે અને એ બંગલો મેં બનાવ્યો છે. એટલે આવા આક્ષેપો જે બિનપાયાદાર આક્ષેપો છે એ આક્ષેપો ક્યારેય ટકે નહીં અને ટકવા પણ ન જોઈએ.
બધાએ દેખાડ્યું એ શું છે? તમે બધાએ દેખાડ્યું
એ હજી એમને પુરાવા નથી માનતા. જે આક્ષેપ
તો એ તો ઈ તમે માનો કે ન માનો એ તો એનો તમારો ને એનો વિષય છે, એ વિષય મારો નથી.
હવે શું આપણે આગળ શું વધશું? કારણ કે
એ તો આપો ગીગો જે આગળ વધારશે એ વધશું.
અત્યારે તમે એમની સાથે કોઈ વાતચીત કરશો?
કોની? એટલે મારા ગુરુભાઈ ને હું ગમે તે વાત કરું.
અત્યારે મુલાકાત કરવા જશો?
મુલાકાત અમે બે રોજ મળતા જ હોઈએ છીએ, એ કાંઈ ચિંતા જ નથી. વાત સિદ્ધાંતિક છે, સિદ્ધાંતિક મતભેદો છે.
કઈ જવાબ દીધો?
નથી દીધો.
બસ, તો પછી યાર, મોટા ભાઈએ જવાબ દીધો, એનું સત્ય તમે શોધો.
ભાઈ, તમારું કામ છે.
પછી અંદર જગ્યાની અંદર ના પાડે છે તમને, એ ના પાડે છે અંદર આવવાની, શું કામ માથાકૂટ કરો છો?
હે?
બાપુ, આક્ષેપ તમે કરો છો.
નથી કરતા, અમારો સવાલ એ હતો વિચાર બાપુ, જો એમના મોટા ભાઈ અહીંયા ઇન્ટરવ્યુ આપી શકે તો અહીંયા તમારું કેમ ન લઈ શકીએ?
ભાઈ, જો મારી વાત તમે એને નથી કેવું તો તમે એને ફરજ નહીં પાડી.
એટલે અમે ફરજ નથી પાડતા.
બસ, તો પછી મને દર્શન કરવા જવા દો ને, તમે શાંતિથી ઉભા રહ્યો બધા. હું તમને જવાબ દઈશ એની બધાની બદલે હું જવાબ દઈશ.
વાત કરી છે કે અહીંયા હું કામ?
ભાઈ.